તો મળીએ આપણે હવે આગળ પછી મસ્તી કરતા કરતા.
ओ भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
કેમ છો મિત્રો? જય માતાજી. હવે આપણે આવી ગયા છે બીજા નવા વિડીયો સાથે. ઠીક છે, ગુડ મોર્નિંગ, શુભ સવાર. ને આપણે ઉઠી ગયા છીએ. ખબર છે તમને કેટલા વાગે છે? 10 વાગ્યા છે. બોલો તો ગાઈસ, 10 એટલે વાગ્યા છે કેમ કે કાલે રાતે આપણે એડિટિંગ કરવામાં જરીક લેટ થઈ ગયું હતું અને આપણે એડિટિંગ કરી દીધું છે. પછી આપણે અત્યારે નવા વ્લોગ સાથે બીજા આવી ગયા છીએ. આજનો શું ટોપિક છે એ આપણને ખબર નથી ગાઈસ, ને પણ તમને જોતા રહેજો આગળ વિડીયોમાં, તમને બધું જાત જાતનું બધું જોવા મળશે જ. આપણે બધું ગામડું જ છે, અત્યારે કોઈ સિટી લેવલ એવું કોઈ છે નહીં, એટલે આપણે ગામડામાં જે આજુબાજુ હોય રહેતા એવું એના વિડીયો જરીક શૂટ કરશું. ઠીક છે ગાઈસ, કેમ કે આપણે નોકરી ધંધાવાળા માણસ છીએ, નથી ટાઈમ મળતો કે કશું નહીં. પણ ગાઈસ આવશે નવું લાવીશું આપણે બધું જ. ઠીક છે ગાઈસ, થોડી વાર લાગશે પણ આવશે મજા. ઠીક છે ગાઈસ, તો ગાઈસ પેલા વિડીયોને ગાઈસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ફૂલ શેર કરી નાખો ગાઈસ. બીજું કશું મારું ભરવું નહીં, એ વિડીયોને ફૂલ શેર કરી નાખો. ઠીક છે ગાઈસ, અને શેર એટલું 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 કરી નાખો કે ગાઈસ આપણા ફેમસ થઈ જઈએ અઠવાડિયામાં જ. ઠીક છે ગાઈસ, તો વિડીયોને ફૂલ શેર કરજો અને આ વિડીયોને પણ ફૂલ શેર કરજો. ઠીક છે ગાઈસ, અને આવનારા બધા વિડીયોને શેર કરજો. ઠીક છે ગાઈસ, અને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. એ ભલે તમે જે કરો એ બધું મારે નહીં જોવાનું, બસ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ થઈ જવું જોઈએ આપણે આ વિડીયોમાં. ઠીક છે ગાઈસ, તો ગાઈસ તમે જોઈ શકો તો પાણી થઈ ગયું છે હવે, અને હવે જઈશું આપણે સીધા નાહવા. નાહવું તો પડશે જ, અને નહીં ને પછી આપણે મળીએ. ઠીક છે ગાઈસ, તો મિત્રો પાણી બી આપણે કાઢવા હવે આવી ગયા છીએ. ઠીક છે, તો તમને બતાવું કે પાણી હું કમનું કાઢું છું. ઠીક છે, તો જોજો ખાસ હો, કમનું કાઢું છું. બોયઝ, યા ડબલું લીધું, મેં બોર્યું, પાણી લીધું, આમ કર્યું, આમ નાખ્યું, પછી પાછું લીધું, પછી બીજું પાણી લીધું, પછી આમ નાખ્યું, પછી આ લીધું, પછી આમ કર્યું, પછી અને આમ લીધું. ઠીક છે ગાઈસ, તો ગાઈસ પાણી આવી રીતના આપણે કાઢીએ છીએ ગામડામાં. તો સિટીમાં તો ખબર નહીં કમનું કાઢે છે, બનતા સુધી તો એમને તો ચકલી જ ચાલુ કરી દે છે. ઠીક છે, આપણે આવી રીતના પાણી કાઢીએ. જો આ સુખ સુખ સુખ, તમે જોયું ગાઈસ કમનું પાણી કાઢીએ છીએ. આ તો ગાઈસ, આટલું તો બહુ થઈ ગયું. કે ગરમ લહરા જેવું છે ગાઈસ, પાણી તો એટલું ફફડે છે તો પછી પાછું લોચા ના પડે આપણને, ઠીક છે. અને આ જો આ પાણી ખાલી થઈ ગયું છે તો ઉમેરવા માટે પણ આ ડોલ પાણી બીજી આવી ગઈ છે ગાઈસ. હવે આ મોબાઈલ હાથમાં છે એટલે સારું રેડતો મને ફાવે નહીં ગાઈસ, ઠીક છે. તો આપણે પછી આ પાણી તો કાઢી લીધું છે, પછી આપણે ગાઈસ નહીં અને પછી એને આપણે મળીએ, ઠીક છે. પાણી તો આપણે કાઢી લીધું છે, હવે ખાલી ઉમેરી દેવાનું છે આપણે, પછી આપણે મળીએ, ઠીક છે. તો મિત્રો, રાહ જોજો, જતા ના રહેતા, ઠીક છે.
ડોશી નહીં લાવી દે.
તો ફાઇનલી મિત્રો, આપણે ચા નાસ્તો કરી લીધો છે અને દુકાને આપણે આવી ગયા છીએ મસાલો ખાવા માટે.
તમારે ખાવો ત્યારે.
જો.
એટલે આ તો મોણો વહેલો વહેલો નથી.
તો આપણે તો મસાલો ખાવા આગળ આવી ગયા છીએ અને સાલો આ વિડીયો પેલો ચા નાસ્તો કરવાનો હતો, તમને બતાવવાનો હતો, પણ વિડીયો યાદ જ ના રહ્યો આપણને. એ આપણે વિડીયો બનાવીએ છીએ. અહીં પૂરી થઈ નહીં ને તે વિચાર આવતા નથી, કંઈ આમ ભૂલી જવાય બધું અમુક વસ્તુ, માફ કરજો ગાઈસ. તો દુકાને આપણે હવે માવો ખાઈ લઈએ, તો મગજ ચાલવા મળે, ઠીક છે. મળીએ ગાઈસ આપણે.
કેમ છો મિત્રો? ફાઇનલી આપણે મસાલો ખાઈ લીધો છે માવો, ઠીક છે. એમ મસાલો જેવો ખાધો ને એનર્જી આવી ગઈ છે બહુ ડેન્જર, ઠીક છે ગાઈસ. ફૂલ એનર્જી છે, બોલો, ફૂલ એનર્જી એમ. તમે જોવો તો તમે એટલી બધી એનર્જી આવી જાય ને આવી તો કે ના પૂછે વાત, ઠીક છે ગાઈસ. તો મળીએ હવે આપણે આગળ નોકરી જઈએ તારે, ઠીક છે. હવે 1 કલાક બાકી છે તો આપણે ઘરે આરામ કરી લઈએ, ઠીક છે ગાઈસ. મળીએ પછી આપણે, બાય બાય.
ફાઇનલી ગાઈઝ, આપણે હવે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે અને આ હવે ભરતભાઈના ઘરેથી અમે રજા લઈએ. એમની તબિયત, એમને હાલચાલ, અમને ભાવ બધું પૂછી લીધું છે અમે. તમે જોઈ શકો છો એ કમ્પ્લીટ થઈ ગયા છે. કેવું ભરત, કમ્પ્લીટ થઈ ગયા છો? ઓકે, તો એમની તબિયત હવે સારી થઈ ગઈ છે અને હવે તો આજે જો કે રજા પડશે ને કાલે પહેલી તારીખ છે, તો કાલે મિત્રો આપણે કંપનીમાં રજા છે અને તો આજે છેલ્લો દિવસ છે, આજે ભરી આવીએ વર્ષનો, ઠીક છે ગાઈઝ. અને જો કદાચ મન બદલાય તો આપણે ના બી જઈએ. હજુ 1 કલાક બાકી છે અને 1 કલાકમાં બધું પણ થઈ શકે છે. વિચાર બદલાઈ જાય તો આજે બી નહીં જઈએ ને કાલે તો રજા જ છે ઓલરેડી. એટલે ગાઈઝ, આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. નોકરી તો એ તો આખું જીવન રહેવાની જ છે આપણે, પણ સર આપણે જ મજા આવી જોઈએ, બસ ખાલી એ જ મહત્વનું છે ગાઈઝ, ઠીક છે. તો મળીએ આપણે હવે આગળ.
પછી મસ્તી કરતા કરતા.
કેમ છો મિત્રો? ફાઇનલી આપણે આવી ગયા છીએ અને અત્યારે હું બપોરે સૂઈ ગયો તો નોકરી નથી ગયો. મેં કીધેલું ને કે આપણું મન ગમે તે વિચાર બદલાઈ શકે છે. તો 2 દિવસ કાલની તો ઓલરેડી રજા જ છે ને આજે આપણે પાડી દીધી છે. તો આરામ નહોતો મળ્યો તો એક રજા મેં વધારે પાડી દીધી કે આપણે આજે આરામ કરી લઈએ. તો ગાઈઝ, હું આવીને ઘરે આવીને સૂઈ ગયો હતો અને હવે જ ઉઠ્યો છું અડધો કલાક પહેલાં. તો ગાઈઝ, હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને સારો વિડીયો લાગે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. ઠીક છે ગાઈઝ, તો મળીએ હવે આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગાઈઝ રાહ જોજો અને તમારો ભાઈ આવશે, આવશે ને આવશે પાછો. ઠીક છે, તો ગાઈઝ, મળીએ હવે બીજા નવા વિડીયોમાં.